ડાની જરાક જરાક. હાય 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 હાય. હા જાગૃતિ દીદી, જમવા ચાલો. ઇન્ડિયન પછી સાઉથ ઇન્ડિયન મારું ફેવરેટ છે, એટલે હું ઘણી બધી વાર આવું અહીંયા ખાવા. આજે સાતમ છે ને, તો મમ્મીએ ઘરે ગરમ કરવા ના પાડી. મેં કીધું હું બહાર ખાઈ આવું. મસ્ત લાગે છે બરાબર. યલોમાં મસ્ત લાગે છે. Thank you. જમવા માટે આવ્યા છો? આ શું લાગે તમને? સુરતથી છો? યસ. હું નથી રહેતી પર્સનલી કોઈ વસ્તુ. હું ઓવર બેન શોપ પીવો, શોપ નથી, સૂપ નથી. આ ભાઈ સૂપ લખવા જતા હતા. સંભાર સંભાર. મૈસૂર ઢોસો ઓર્ડર કર્યો. નહીં, મૈસૂર. હમ હોટેલમાં ચાક નથી ખાવાનું. સંભાર. જાગૃતિ દીદીને કે આટલા બધા એડવાન્સ કેમ પહોંચી ગયા તમે? શાંતિ. મને તો હજી હું બેબી જેવી જીવા તો દઈએ. આજે કેમ બાર? આજે ઘરે મમ્મી ગરમ ન બનાવવા દે. બપોરે ઠંડા થેપલા ખાધા. મને આખો દી ન ભાવે ઠંડુ. લુકિંગ ગોર્જિયસ. બરાબર. એમાં હું નાઈસ યાર લાગે છે. હમ આમાં જીત કેમ નો આવ્યો? જીત તું લાઈવ જોવે છે? હમ થેપલા ખાધા દીદી. આમાંથી દોઢસો જણાએ થેપલા જ ખાધા હશે, બધાને ઘરે હશે. જમાઈ રાજા કઈક કામમાં લાગે છે. हाँ, मेरी सवारी अक्सर अकेले ही होती है.
એકલી ક્યાં છું? એકસો સિત્યોતેર જણા છે મારા હારે, જો બેઠા છે. એકલી એકલી.
બધા ઘરે ઘરે હોય જ તે, પણ આપણે આપણે કેવી રીતના રહેવું ને એ.
હાય નિધિ દીદી, મજામાં? કેટલા દિવસ પછી બહાર નીકળી યાર, ઘરે ને ઘરે હતી. રાજર દીદી, yum yum, yes. Salad salad. સમય ખાવા આખો દિવસ, બરાબર.
એ પરાણની ખાલી વાળમાં ખાલી ખોટા ઉંદરા વાળમાં
આપો અમને ખાવા, આવી જાઓ.
બરાબર ને?
ઢોસા છે કે? યસ.
આજે ત્રણ ત્રણ ને ઘરના મકાન છે, કેટલું સારું છે. કોઈને એમ કે ફુવાના રીતના કરું એટલે ફુવા તે બે જાય.
Thumbs up. તમારા વિડીયો મને બહુ ગમે, બરાબર. Thank you. એકલા એકલા એમ ને? હા, એકલા એકલા.
ઓલો મોલીને માર નાખી છે
ઢોસા પાર્ટી અકેલે અકેલે.
મા બાપ આવીને તેડી ગયા. બોલ, હવે તો સમજવું પડે ને, હાહુ વયા ગયા. હવે તો સમજવું, હવે મહિના દિવસ થાય.
એમ તો આખું રેસ્ટોરન્ટ ફૂલ છે, પણ હું એકલી છું. હું વોટ્સએપમાં સ્ટેટસ મૂકતી હોય બહુ વાર. Thank you. આવી જ રીતે મૂક્યા કરો. તમારી ફિલિંગ્સને હું ડાયલોગ દ્વારા રજૂ કરીશ, તમે મૂક્યા કરો. તમારા નંબર મોકલો ને. સોરી, મારા નંબર જાહેર નથી. કંઈ કામ હોય તો ઇન્સ્ટાગ્રામમાં ડ્રોપ કરી દેજો, I reply. Story બી મૂકીશ. Thank you. Big fan of you, બરાબર. તમને કારક કહેવાય ખાવાનું. મને કોઈક જોડે જો એટલે તો તમને બધાને અહીંયા બે હેડા મારી પાસે. તમે બધા હોય તો મને ભાવે ખાવાનું, એકલો એકલો ન લાગે.
તમે ગુજરાતી છો? યસ, કાઠિયાવાડી. એકલા એકલા ખાને ગાલ પર એ આવું બોલો માં, મારા ઓલરેડી ગાલ પચડિયા હતા છે, હજી કરાવવા. એક પેપર લસણી મંગાવી, એક પેપર માં વધશે, મારે પેટ એટલું જ ભરાય. અમારે એક વાર આપે લખેલું જ છે, બીજી વાર એક્સ્ટ્રા ચાર્જ આપવાનો. રજા રિપોર્ટ આ બેનના મમ્મી નથી નથી ને બેન તમારા મમ્મીના. એક મારા તરફથી મંગાવો, પણ એક તો મારથી માંડ ખૂટશે. બંધ છે, ચાલુ જ છે. જીત જોઈન થવાનો. હું આવું જમવા. હા, આવતો જ રહ્યો. ફેમસ થવાનું છે, બરાબર. હજી કરવી? જીત જોઈન થવાનો? ના બેટા, બિઝી છું. ઓકે, થાય ફ્રી ને હું અહીંયા હોય તો આવજે. એ તું સ્ટાર્ટિંગમાં આવ્યો નહીં ને એટલે મને એવું લાગ્યું જ, મેં કીધું બિઝી લાગે છે, કેમ કે મેં તને લાઈવમાં તો કીધું હતું. આ સાઈડ ક્યારે આવવાનું છે જગત નગર? આવું તો તમને મેળા વગર નથી આવતી પાછી. એને મેં રજા રિપોર્ટ આપી દીધો કાજલબેન. એકસો પંચાણું ઢોસા જીવા દેજો. અત્યાર સુધીમાં એટલા ખાધા નહીં હોય, ખાધા છે. અમે સુરતથી. જમાઈ રાજા ના પાડે છે, કામમાં છે. કે દી આવ્યા હતા એ તો કયો. તમારા ઘરે આવી હતી ને લાસ્ટ ત્યારે આવી હતી બસ. શું ખાવ છો? મૈસૂર ઢોસા. ગાંધીધામ આવો. હા બસ ગાડી નિકાલો. ઢોસા ખાઈને સીધી નીકળો. કેમ છે દી, મજામાં? લાઈવમાં એટલા છે એટલે બરાબર.
રાજકોટ નથી આવું. જે મને ઢોસા અહીંયા ભાવે ને મને બીજે ક્યાંય નથી ભાવતા, એમાં બહાર તો બિલકુલ નથી ભાવતા. કેમ છો દીદી, મજામાં? શાક ક્યાં? ઢોસા ખાઉં છું. મૈસૂર મૈસૂર શાક નથી મંગાવેલું. ઓછું ખાધો કેમ? હવે શું કરવાનું પતલા રે? જેને ગમવાનું હતું એને ગમી ગયા, લગ્ન થઈ ગયા, હવે શું છે? એકલા એકલા ગયા છો ખાવા? હા હા. ત્રણ કિલો વેટ વધી ગયું, ભલે વધે. ડબ્બામાં કેમ પેક કરે? ક્યાં ડબ્બામાં પેક કર્યું? ના, મારે બચ્ચા નથી, વાર છે હો.
તું ઉપર ન ચડતી, મારી થઈ જાય ઉપર. તાર મમ્મી પણ બાય બાય હોય.
ઓ ભાઈ, કાંઈ પણ
નીચે રે, નીચે રે બાજુ હે.
બે કેમેરો મારા હાથ બરાબર નથી, નહીતર કરીને બતાવે.
साथ में भेजा था, लिया नहीं।
આખું રેસ્ટોરન્ટ ભર્યું છે એમ તો. મને પાણી આવે છે તો લઈને ખાઈ લ્યો, મગાઈ લ્યો ઝોમેટો કરીને. એવું બધું બોલવામાં પછી હું બીમાર પડી જાઉં. વિડીયો જોતા છે, બરાબર બરાબર. પેકિંગ કરીને આવે તો મંગાવો તો પેકિંગ આવે જ ને.
લક્ષ્મીનારાયણ, લક્ષ્મીનારાયણ.
એ હા
ફોન બંધ કરીને જમી લો પેલા, પછી લાગે. ના, કેટલા દિવસથી નહોતું કર્યું. પછી પછી ઘરે જાય છે એટલે
ન ભૂલે.
કામ નહીં કરવાનું, વાસણ વાસણ ઉટકવાના બધું. તમારા બધા જ વિડીયોમાં લાઈક કરું છું, thank you.
ચપ્પલ મૂક્યા
એટલો તો ટાઈમ હોય.
બીજા માળે મૂકી દે, બીજા માળે
ઢોસા ફેવરેટ છે.
અહીંયા
એટલા ક્યુટ છો યાર, બરાબર હો ભાઈ.
મને આમ તો બે હું ઘડી
એ બધું ખબર છે, ન ખબર હોય ને એવું કંઈક કયો.
તું મગાવી
જો આખો ઢોસો ખવાઈ ગયો, તમારે વાતો કરતી હતી ને તો સ્નેપ મૂકવાનો જ રહી ગયો, સ્નેપ મૂકવાનો રહી ગયો ઢોસાનો. બોલો, સ્નેપ મૂકવાનો રહી ગયો. હવે કોને કહેવાનું મારે દુઃખ? તમે મને બહુ જ ગમો છો, બરાબર. ખાવાનું વેસ્ટ નહીં કરવાનું. પછી રાજેશભાઈ કે નીકળો, ખોટા નજરમાં આવી જાઓ તો લેવાઈ જાઓ. તમારે નામનું લાઈવ થઈ જાય ને તો ઇન્સ્ટાગ્રામ બંધ કરી ફરતો બંધ કરીને ફરશો. હાય ઉમંગ પટેલ, હાય. કિસ દુનિયા સાથે ये લોગ. તમે સાદા અને સિમ્પલ જ હોય, હું એવી જ છું. હાય રાકેશ મુનિયા, હાય. ચોથા ભાગમાં વહી દઉં ને તમારું પેટ તો અડધું ભરાઈ ગયું હોય. તમે કઈ બાજુ ઢોસા ખાવા ગયા છો એ હું નહીં કહું. લે, અહીંયા કાંઈ નક્કી ન હોય. એક તો ખાવા બેઠા હોય એમાંથી અડધા ઓળખતા હોય. લોકેશન નો અપાય, નહીં હોય એટલે જ ને. તારી તો હમણાં કહું સલાહ ન દેવી, બરાબર? દીદી કહો છો અને વસ્તુ એવી કહો છો, હું બ્લોક કરી દઈશ. ડોન શું કરે? એ કામમાં છે. તો પણ ક્યુટ લાગો છો, thank you. Live ના હોતા હોય તો સારું. એ કે બે ચાર લોકોને લીધે આપણે લાઈવ કરવાનું થોડું બંધ કરી દેવાનું હોય. સો ડર ગયા જો મર ગઈ, જો ડર ગયા વો મર ગયા, એના જેવું છે ને. કરતા હોય કરો ને ભાઈ, બ્લોક થવા જતા હશે ને. મારો ફેવરેટ છે ઢોસા, તમે ખાવ છો ને મોઢામાં પાણી આવે. દસ માંથી આઠ જણાનો ફેવરેટ હોય સાઉથ ઇન્ડિયન. હમ હું ક્યારેક આવું ત્યારે મસાલા, પછી પછી લાસ્ટ ટાઈમ મસાલા ખાધું તો આ વખતે મૈસૂર ખાધું, પછી આવશે એટલે કંઈક અલગ ખાવું. એક વસ્તુ હું ઘણા બધાને કહી દઉં, ઘણી બધી વાર લાઈવમાં વિડીયોમાં મને લોકો એવું કહે છે તમે લેફ્ટી છો. અત્યારે ફ્રન્ટ કેમેરો ચાલુ છે, બરાબર? એટલે આ મારો જમણો હાથ છે. તમને લોકોને ડાબો લાગશે કદાચ, આ જમણો હાથ છે મારો. જોવા જોવાતા લોકો જોવો ને તમે ફ્રન્ટ કેમેરામાં એટલે આ ડાબો લાગે. આ જમણો હાથ છે મારો, જમણા હાથે જ ખાઉં છું. બેક કેમેરામાં જે આવે ને રેગ્યુલર આવે, આમાં તમને ઊંધું જ દેખાય. આમાં ફ્રન્ટ કેમેરો ચાલુ હોય ને. This is my right hand, this is my left hand. તમારી જ સ્ટોરી ચડાવી છે, બરાબર બરાબર છે. જય માતાજી. તમે પણ એને ડાળો આપો. હું મારી જીભ કેમ ખરાબ કરું ભાઈ? ભગવાન ભલું કરે. બહુ જ મસ્ત છે, કોઈની નજર ન લાગે. Thank you. Aditi hello, કેમ છો? એકદમ મસ્ત. How are you Aditi? જીત ક્યાં છે? કામમાં છે. હશે તો આમાં બેઠો બી હશે કદાચ. મેં હમણાં તમારો વિડીયો સ્ટોરીમાં મૂક્યો. Thank you.
મંદિરે પાછળ.
કેમ છો ભાભી? એકદમ મસ્ત. ઓ ઋત્વિકભાઈ, આમ નો આવ. કયું આશીર્વાદ? ક્યાં આવ્યું? મેં નથી જોયું. ધીમે ધીમે ખાવ છું, ઉતારી જ જશો. ચલો આનો આપો, બરાબર ખાવું. ક્યારે જાશો? ક્યાં?
હા, હમણાં બીચ ઉપર જઈને આવ્યા, ગોવા જ છીએ. તો બોલો, શું બોલો? રીલ બહુ મસ્ત હોય, ગોગડી વાળી, બરાબર છે. મને બહુ ગમે એવું બધું કોમેડી. કા હમણાં વિડીયો જોઈને લોકો દાંત કાઢે, બીજું શું જોઈ? ઋતુભાઈ કે રેવા દો ભાઈ, ખોટી કોઈના રેસ્ટોરન્ટની મારામાં એડવર્ટાઈઝ ન કરો. કયું આશ્રમ? એ ક્યાં આવ્યું? પહેલેથી તમે તમે સબ વારે નારે પીવો ને તો આખો ડોસો ખૂટે નહીં. એટલે આજે મેં કીધું લાસ્ટમાં પીવાનું.
તને આ દુખે કે ન?
दीदा वीडियो बहुत अच्छे बनाते, मैं स्टोरी डेली डालती हूँ आप। Thank you. જોડે જોવા છે લંડનમાં હવે.
મંદિરે નાખો.
વાર છે, વાર છે. આ મારે થોડુંક કામ છે એટલે હું હમણાં નથી જાતી.
પ્યાજ પ્યાજ નહીં.
તમે ખાવ છો પણ મેં ખાઈ લીધું. હમ બિલ. તમારા ઘરે રહ્યો છો કે સાસુના ઘરે? હું મારા ઘરે જ છું. જય માતાજી.
દોરી નાખી નાખી ને.
સોરી, આ એક હારે પીએ ને એટલે પટપટ વડકાર આવે. કા જે ગાડું હતું ને માથામાં મારવું જોઈએ આમાં.
તમે કેમ દી લંડન નથી જતા? ટાઈમ થાય એટલે હું વહી જઈશ. ઇનલો ફેમિલી લંડન છે, U K. I am big fan Jaydeep Kodiya. બરાબર. જય ફફડાના, આવું તો પહેલી વાર સાંભળ્યું. વિમલ પરમારની કે આ બોટલ નહોતી, તમે અલગ અલગ બોટલ નહીં મોકલો મારા લાઈવમાં ભાઈ. અરે અરે, મારું લાઈવ અપવિત્ર કરી નાખ્યું આ બોટલ મૂકીને. આવો દી જુનાગઢ. હાલો, અહીંથી હમણાં નીકળું ને એટલે અહીંથી બસ મને તરત મળે, બહાર નીકળું એટલે બિલ તરત આવી જવું જોઈએ. એટલી વાર કેમ લગડા છે ભાઈ? જમી લીધું, હવ પેટ ભરાઈ ગયું. હવે મને ફાઇનલ સાડા બાર એક વાગે ભૂખ લાગશે. આજે વહેલું ખાધું ને, રોજનો ટાઈમ અગિયાર વાગ્યા પછીનો છે. શાંતિથી બે વાટકા દૂધ પીને હુઈ જવાનું. લાઈક you, બરાબર. જય દ્વારકાધીશ, જય હનુમાન દાદા. अहमदाबाद में कहाँ से होती? मैं अहमदाबाद से हूँ ही नहीं, I am from Surat. कहाँ से आप? आपने कुछ भी मतलब आप अहमदाबाद में कहाँ अहमदाबाद में? ટેટુ બતાવો. આ બટન બંધ છે અત્યારે, ક્યાં ટેટુ બતાવે આમાં? એકે ટેટુ નહીં દેખાય આમાં. મારા પેજમાં છે, જઈને જોઈ આવો. એ કામમાં છે. હાઈદી, કેમ છો? મજામાં? જીત કામમાં છે. નરેશ સોલંકી, હાય.
કોબી હમ.
આપો ને ભાઈ. હાલો મળીએ. પેમેન્ટ કરીને ભાગશો? જડી ક્યારે જવાના છો? હાલો મળીએ. મંગળસૂત્ર થ્રી મસ્ત લાગે છે, મસ્ત લાગે. એ હું ચેન્જ કરતી રહેતી હોય ને એટલે. ચલો મળીએ, ગુડ નાઇટ બધાને.